Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડીયા પૂર્વ ગામે નવી વસાહતમાં ગૌવંશ કતલની ઘટનામાં સંડોવાયેલા 2 આરોપીઓને ઝડપી પાડતી ફતેપુરા પોલીસ. આરોપીઓના એક દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરાયા. ગત તારીખ 21 મે 2025ના રોજ ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામે નવી વસાહત ખાતેથી સલમાન અબ્દુલ હક મતાદારના મકાનમાંથી શંકાસ્પદ માંસનો જથ્થો મળી આવ્યો હતો અને ઘટના સ્થળેથી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ફતેપુરા પોલીસે શંકાસ્પદ માંસનો જથ્થો કબજે લઈને આ માંસને તપાસ અર્થે લેબોરેટરી ખાતે મોકલી આપતા લેબોરેટરીમાં આ માંસ ગૌવંશનું માંસ હોવાનું સાબિત થયું હતું. જે અનુસંધાને ફતેપુરા પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલ આરોપી સલમાન અબ્દુલ હક મતાદાર, રહેવાસી કરોડીયા પૂર્વ, નવી વસાહત, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદનાને તારીખ 27 મે 2025ના રોજ સાંજના 5:30 વાગ્યાના અરસામાં ફતેપુરા પોલીસે તેને ઝડપી પાડ્યો છે. તેમજ આ ગુનામાં સંડોવાયેલો બીજો આરોપી ઇમરાન અબ્દુલ ગની ભાભોર, રહેવાસી ઘુઘસ રોડ, ફતેપુરા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદનાને તારીખ 28 મે 2025ના રોજ 2:05 ફતેપુરા પોલીસે તેને ઝડપી પાડ્યો છે. ફતેપુરા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરીને તેઓને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટ દ્વારા આ બંને આરોપીઓના એક દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ફતેપુરા પોલીસે આ બાબતે હાલમાં વધુ કાર્યવાહી અને તપાસ હાથ ધરી છે.